જૂનાગઢમાં ભવનાથમાં શિવરાત્રી મેળો અંતિમ ચરણમાં છે, ત્યારે જૂનાગઢ ભવનાથમાં Gujarat First શિવ મહોત્સવ ઉજવી રહી છે, જ્યાં દેખાશે શક્તિ, ભક્તિ અને ભોજનનો મહામેળાપ. જૂનાગઢમાં અંબાજીના મહંત સાથે પણ ખાસ સંવાદ કર્યો. ઇતિહાસ વિશે મહંતે વાત કરી. શક્તિપીઠોમાંના એક મહત્વનું આ શક્તિપીઠ છે તેવું અંબાજી મંદિરના મહંતે કહ્યું હતું. અહીંયા માતા અંબાનું સ્વરૂપ અંબાજી તરીકે પૂજાય છે. અંબાજી મંદિરમાં દર વર્ષે લાખો ભક્તો દર્શન કરે છે.
મહા મહાશિવરાત્રિનો મેળો છે અને સૌ કોઈ ભક્તો ખૂબ લાગણી, શ્રદ્ધા અને આસ્થાથી ગિરનાર ચઢીને આવી રહ્યા છે. અને તમે ગિરનાર ચઢો એટલે પાંચ હજાર પાંચસો પગથિયાએ માતાજી અંબાજી માતાજીનું મંદિર છે. એમના પૂજારી મહંત શ્રી આપણી સાથે છે. આપણે એમની પાસેથી જાણીએ કે આ મંદિરનો મહિમા શું છે. મહારાજ, આપનું નામ શું છે અને આ મંદિરનો શું મહિમા છે?
ઓમ નમો નારાયણ. મારું નામ યોગેશ ગિરી મહેન્દ્રગીરી ગોસ્વામી. અહીંના નાના મહંત શ્રી નાના પીર હેમાંશુગીરી, પૂજારી શ્રી પ્રિન્સભાઈ. માતાજી અહીંયા બાવન શક્તિપીઠમાંથી જે માતાજી છે એમાંથી એક શક્તિપીઠ છે. પાંચ હજાર પાંચસો પગથિયે માતાજી બિરાજમાન છે. અહીં માતાજીના પેટનો ઉદરનો ભાગ પડેલો છે અને સતીમાના ઉદરનો ભાગ અહીં પડે એટલે અંબેમા તરીકે માતાજી અહીંયા પ્રગટ થયેલા છે.
આ મેળો ચાલી રહ્યો છે મહાશિવરાત્રિનો, મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે. કેવી લાગણી આપ અનુભવો છો? અને સામાન્ય દિવસોમાં ક્યારેક પવન પણ વધારે હોય, અહીંયાથી તમે એઝ પર your experience તમે શું શું જોયું છે? કારણ કે આપના ઉપર હાઇટ ઉપર રહેવાનું વધારે થતું હશે.
જી, અત્યારે મહાશિવરાત્રિના મેળાનો માહોલ બહુ સરસ છે. હજારો માણસો માતાજીની આસ્થા દર્શન માટે આવે છે. હમણાં પવન બી શાંત છે અને માતાજીની કૃપાથી એકદમ મસ્ત. આડા દિવસ કરતાં અત્યારનું વાતાવરણ બહુ સરસ છે અને મહાદેવ અને માતાજીની કૃપાથી મેળાનું બહુ સરસ સારું એવું આયોજન છે. સરકારશ્રીઓ તરફથી, મહામલતદાર સાહેબ તરફથી અમને જે મંદિરની અંદર સારો સહકાર છે અને જે પબ્લિક આવે છે એ પ્રસાદ આતે કરી અને સરસ અનુભવથી દર્શન કરીને માતાજીની ધન્યતા અનુભવે છે.
ખૂબ ખૂબ આભાર મહંતજી. તો એમણે જે રીતે વર્ણન કર્યું કે આમ તો સામાન્ય દિવસોમાં ક્યારેક પવન વધારે હોય છે અને પવન જો વધારે હોય તો રોપવે પણ બંધ કરવો પડતો હોય છે, પણ અત્યારે રોપવે પણ ચાલુ છે અને પવન પણ શાંત છે અને મોટી સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે અને માતાજીના ચરણોમાં શીશ ઝુકાઈ રહ્યા છે અને દર્શનનો લાભ લઈ રહ્યા છે. કેમેરામેન ચેતનની સાથે જેડી ગુજરાતી, ગિરનાર, ગુજરાત.